જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. વરસાદ છે ને કાયમ ધીરો ધીરો થોડો થોડો હોય રેડા રેડા. એક બે દી ભાઈ સારો વરસી ગયો, બાકી માંડવી લીલી થઈ ગઈ છે, જોરદાર કોર ચડી ગયો. ભાઈ હુયો છે ભાઈ ગિરનાર ચારમાં, જોરદાર હો, હાવ ખતરનાક સારો એવો ભાઈ હુયો થઈ ગયો ઘણો. અને બાકી ભાઈ આવી ગયા બળદ લઈને, કેમ કે બળદ ભાઈ હમણાં બે ચાર દી થયા ઓલા ખેતરે જતા હતા, ત્યાં ભાઈ હુવરનો થોડોક ત્રાસ દેખાતો હતો, તે બધે આ રીતના બાંધેલા છે વાયર. કે અહીંયા ભાઈ આપણે અલગ એક કર્યું, કંઈક ઓછા ખર્ચામાં થઈ જાય ને એવું કર્યું. આ હે ભાઈ છે ને આપણે ગુણું ખીલવાની દોરી હોય ને એનાથી સહેજ જાડી દોરી છે આ પ્લાસ્ટિકની, વ્હાઈટ કલરની વ્હાઈટ કલરની આવે અને બીજા કલરની આવે, જે લેવી વ્હાઈટ કલરની લેવાની, ધોરી દેખાતી હોય જોઈ લે આમ. ખાલી ભાઈ વાયર નહીં, ખાલી દેખાય ને તોય ના આવે કુંવર. કેમ છે કામ ભાઈ? આનેથી ભાઈ સો બસો રૂપિયામાં ભાઈ દોરી આવી જાય ઘણી. આપણું અહીં થોડો અઢારક વીઘા જેવું છે આ ખેતર, એકમાં તો આખો રાઉન્ડ મારી લે એક દોરીમાં તો લગભગ પચાસ રૂપિયાની સો રૂપિયાની એક આવે છે મોટો ઢેરો, કદાચ બે જોઈ તો સો દોઢસો રૂપિયામાં ભાઈ લાગી જાય ઘુમરો. પંદર સત્તર વીઘાનો, વીસ વીઘાનો માની લ્યો તો હાલે. શેઠ અહીંથી લીધેલ છે આપણે. જો સામે મકાન દેખાય ત્યાંથી આ બાજુ આખે આખું, અને પાછું આમનો ઘુમરો મારીને શેઠ પાછા મકાન દેખાય ત્યાં પુગાડેલ છે. એટલે હવે એકદમ કમ્પ્લીટ થઈ ગયું. અને ભાઈ હાવ છે ને મફતના ભાવમાં થઈ જાય. આપણે જો કે એક વાયર મારેલો છે, એની કાંઈ જરૂર ના પડે, આના બે ડબલ રાઉન્ડ મારી દો ને તો, કેમ કે હે ને ડાયરેક્ટ ના કરી જાય આ દોરી હોય ને તો. બાકી ભીડ પડે ને તો ભાઈ ગમે ત્યાંથી દોરી હોય કે વાયર હોય ગમે એ તોડીને વયા જાય, આ ઓછા ખર્ચામાં થઈ જાય. એવું કામકાજ કર્યું છે આજે વખતે આપણે ટ્રાય કરી છે. ટ્રાય તો જો કે કરેલી હતી ભાઈ આપણા ગામમાં એક બે જણા, એટલે વાંધો નથી, હાલે એવું છે. આપણે ખુદના ખેતરમાં ટ્રાય કરી લઈ પછી કહેવાય, એટલે સક્સેસ જેવું છે. અને વરદીમાં ભાઈ દોરી તૂટી જાય ને ત્રણ ચાર મહિનામાં, કેમ કે ઠાર ને ઝાકળ ને તડકો ને ભાઈ બધું વરસાદને માથે બે મહિના સુધી હજી પડીએ, બે મહિનાની માંડવી થઈ, હજી બીજા બે મહિનાને રહેવાનું, એટલે તૂટવાની તો થોડી ઘણી કદાચ તૂટી જાય એમ, કાયમ ના આવે પાછી. બાકી બધું કંઈ અત્યારે જ ના તૂટે. બાકી ભાઈ ગિરનારની વાત કરતો તો હું, આ હે ગિરનાર ચાર આપણી પચીસની જારી. ભાઈ આપણે એક બે વાર એકવાર દવા રોકવાની મારી હતી એટલે જોઈ લો ફૂટું કેમ છે, નીચે વળવાયું જોઈ લો. હજી તો અહીંથી ભાઈ બે બે ત્રણ ત્રણ હુયા ભેગા નીકળે છે, જોઈ લે ભાઈ, ખાલી એકમાં નહીં બધે જોઈ લે આમ કેમ છે. અને આ ભાઈ સત્તર તારીખે સાઠ દિવસની, અને આજે ભાઈ છે કેટલી જે હોય અંદાજ કરી લેજો, એટલે સિત્તેર દિવસની થઈ ગઈ છે કદાચ, સિત્તેર દિવસની માંડવી થયા ગિરનાર ચાર. અને ભાઈ આપણે એને પાણી પાયું નથી, પંદરથી વીસ દિવસનો વરસાદનો ગેપ આવ્યો હતો, એમાં આપણે પાણી પાયું નથી આને એક પણ. અને ઈરનો ભાઈ આપણે હજી કાળી ઈરનો ખાસ એવો ક્યાંય ત્રાસ દેખાતો નથી, ક્યાં કોક હોય તો ભલે, બાકી ક્યાંય દેખાતી નથી. જો ભાઈ આમ ઓલી થળમાં અંદર વહી જાય ને એવી બધી લશ્કરી ઈયળનો બધા બહુ વધારે ભાઈ રાડ છે, આપણે નથી ક્યાંય હજી, એટલે વાંધો નથી. તો ભાઈ બધું સારી, પછી ઘડીક વાર પછી જોજો હું શું કરતો હોય, ભીહું સારતો હોય, બળદ હોઈ જાય વાળી, એ બધું ભાઈ આગળ કન્ટિન્યુ જોતા રહેજો, એટલે વિડીયોમાં ખબર પડી રહેશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સારતા હતા ભાઈ બળદને આવી ગયો હવે ભીહું જોજો. અને રેડા ભાઈ ચાલુ જ છે સવારના ધીરા ધીરા. બળદ ચાટતા હતા ભાઈ, બપોર થઈ ગયા, બપોરે બળદ બાંધી દીધા. અને ભીહું ભાઈ આપણી અહીંયા જ ચડતી છે અને બળદ આપણે અહીંયા જ છે, જોઈ લે. ના દેખાય તો ઝૂમ કરીને જો, એને ભાઈ લાંબા બાંધી દીધા, એવું સૈરા રાખીએ. પછી ભાઈ ભીહું સારી લઈને તને કોઈ ગાઉં પછી જવા દેવાને પાછી ઘેરે, કેમ કે આનો ટાઈમ પાસ પૂરો થઈ જાય. તમને જો કે ભીહું નથી, ચાર પાંચ મોટા ખડેલા ને પાડો ને બે ત્રણ નાના મોટા પાડેડા ને એવું બધું છે. મોટી ભેહું ભાઈ છોડી નહીં, કેમ કે એવું બધું ખડ છે નહીં અને ધરાય નહીં એમાં મોટી ભેહું. અને રોગે રોગે ભાઈ બધી અત્યારે દોવા દે છે, ગાંઠકનું દૂધ કાપી નાખે એનાથી. ઘરે ડૂસવાની ભાઈ આપણે તાણ નથી ગઈ, તાણ તાણી નથી, પણ આ ભાઈ થોડાક રખડે ને તો સારું, કંઈક નરવાઈ જાય, ને બાંધા બાંધા હે ને પતી જાય. એટલે લઈ આવ્યા ચાર પાંચ દિવસ ત્યાં છોડી, નકર તો પેલા છોડતા નહીં આપણે. અને ભાઈ આપણે વાત કરી હતી ભાઈ આની ભૂંડણાની કુંવરની, તો આ દોરીવાળો જુગાડ કરી લેવાનો ભાઈ. આગળ ક્લિપમાં તમને વાત કરી હતી. આપણા બળદ એરિયામાં પાંભેણા દઈએ, ઘેરે જટ જાઉં.
વાંધો નથી. એને ભાઈ તનક વાગ્યા ત્યાં બાંધી રાખ્યું, ત્યાં સરીએ પછી લઈ જાઉં ઘેર. અને આને ભાઈ હવે જોઈ લ્યો, એક અહીંયા પાણીનો ખાડો છે, એક વાં છે, અને કે આમ આગળ ધાર ઉપર છે જેસીબીનો કરેલો ખાડો. અહીંથી જો પાણી બેહવું હોય તો બેહે, ને આગળ વ્યાં જાય, પછી વેલા ખાડે જાય ને પાછો રિટર્ન વેલે ખાડામાં ગુમરા મારતા હોય. અને ભાઈ મોટી ભેહું હોય ને તો અત્યારે પાણીમાં બેસી જાય, બાકી નાના મોટા બેહે નહીં ઘડીકમાં પાણીમાં, સૈરા જ રાખે આખો દી. સવારના આવે એટલે આપણે ત્રણ ચાર વાગ્યા સુધી કે એમ કેમ રાખી ત્યાં સુધી સરતા હોય. પાણીમાં જ કદાચ બે તો દસ મિનિટ પંદર મિનિટ અહીંથી પડે તો એટલે સામે નીકળી જાય. બાકી ભાઈ બાવેડાને એવું ઘણું બધું છે અહીં. ખડે મીડિયમ છે, કેમ કે સાઈઓ ને એવું બધું હોય એટલે બહુ ના હોય. બાકી ધાર છે પણ જોઈએ હું ખડ નથી હજી. બળદની ભાઈ ધરાઈ ગયા હતા, પણ આપણે બપોરે લઈ ના ગયા. મેં કીધું અહીંયા માખ્યુંનું હેરાન થઈ જાય એટલે આને રાખી દીધા. પાણીમાં પડવાનું ભાઈ જોઈ લ્યો, આમાંથી એક જ શોખ નંબર. ભેહું ભાઈ પાણી વગરની રીએ નહીં. હા જો પાણી કાંઠે કાંઠે સૈરા રાખીએ પણ અંદર નહીં જાય પાણીમાં. હા પાડો આપણે પરવા લઈએ આવ્યા હતા, એ થઈ ગયો હવે કંઈક જોઈ લ્યો કેમ છે, જોરદાર થઈ ગયો ને. પેલા ભાઈ તાજો હતો, હવે હમણાં થોડાક દિવસ સરવા આવે ને ઓહરી ગયો છે જરાક. અને થોડોક ભાઈ ઓહરાવવો પડે ને હામોય થઈ જાય. આ જનાવર એવું હોય પાડાને હામો ફરી જાય. આપણે ભેહું ન તો ઠીક, આપણે હામો થવા માંડે. એવું બધું કામકાજ છે ભાઈ. બાકી છે કેટલા? બે ચાર છ દસ દસ જેવા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, દસ અહીંયા છે. પાડો ભાઈ જાવો જ જાય કદાચ પાણીમાં. અને દસ ભીહું ભાઈ મોટી ઘેરે, અને એક નાની પાડી છે ઘરે, બે બળદ ને એક ગાય. ટોટલ ભાઈ ચોવીસ પચીસ જેવા થઈ જાય. ખડ ભાઈ છે થોડા ઘણા, પણ બહુ જ એવા નથી, એટલે નથી મોટી ભીહું ને એવું બધું છોડતા આપણે. આ ઝીણા ઝીણા રખડતા હોય, સાંજ સુધી રખડે એટલે ધરાઈ જાય ને બે થઈ જાય એને. તો ભાઈ આજના વિડીયોમાં આટલું. ને ભાઈ આ કુંવર ભગવાનો ભાઈ ભગાડવાનો કે ના આવે આપણા ખેતરમાં, એ આઈડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરી કહી દેજો. તો બધાને જય મુરલીધર, જય વછરાજ.